આજરોજ એકતાનગર ખાતે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે શૈક્ષણિક પ્રવાસે આવેલા નર્મદા જિલ્લાના રાજપીપળા તાલુકાની નવદુર્ગા શાળાના બાળકોને જોઈને પોતાનો કાફલો રોકાવી તમામ બાળકો સાથે બાળ સહજ સંવાદ કરી તસવીર ખેંચાવી હતી. આજ રોજ નર્મદા ડેમ ખાતે જળ વધામણા માટે આવેલા રાજ્યના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પોતાનો સહજ સ્વભાવનો પરિચય આપતા સ્ટેચ્યુ ઓફ યુનિટી દ્વારા શાળા પ્રવાસને પચાસ ટકા રાહત યોજના હેઠળ રાજપીપળા તાલુકાની નવદુર્ગા શાળાના બસો ને છાસઠ બાળકો પ્રવાસે આવેલા હતા અને જંગલ સફારીમાં પ્રવેશ મેળવતા હતા. તે સમયે જ દાદાએ કાફલો રોકાવીને બાળકો સાથે તસવીર ખેંચાવી હતી. તો નવદુર્ગા શાળાના બાળકો આ સમયે ભાવુક થયા હતા અને ભારત માતા કી જયના નારા સાથે રાજ્યના મુખ્યમંત્રી એવા દાદાનું અભિવાદન કર્યું હતું. તો આ સમયે છોટાઉદેપુર સાંસદ જસુભાઈ રાઠવા, નાંદોદ તાલુકાના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ પણ હાજર રહ્યા હતા. દીપક જગતાપ સાથે C N twenty four news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.